કે નંદલાલ આવજો હો આજે એકાદશી.
નંદલાલ આવજો હો આજે એકાદશી.
આનંદ વધારજો હો આજે એકાદશી.
આનંદ વધારજો હો આજે એકાદશી.
ઈ ગોકુળ નહીં ગોઠડીને સાથે પધરાવજો.
ગોકુળની ગોઠડીને સાથે પધરાવજો.
સખીઓની સાથે રાણી રાધાજીને લાવજો.
સખીઓની સાથે રાણી રાધાજીને લાવજો.
રાસ રમાડજો હો આજે એકાદશી.
રાસ રમાડજો આજે એકાદશી.
ઈ કદલીના સ્તંભ વાલા આંગણે રોપાવશું.
કદલીના સ્તંભ વાલા આંગણે રોપાવશું.
દ્વારે દ્વારે તોરણ બંધાવશું.
દ્વારે દ્વારે તોરણ બંધાવશું.
હરખે પધારજો હો આજે એકાદશી.
હરખે પધારજો આજે એકાદશી.
આસો પાલવના મંડપ શણગારશું.
આસો પાલવના મંડપ શણગારશું.
કુમકુમ કેસરના સાથિયા પુરાવશું.
કુમકુમ કેસરના સાથિયા પુરાવશું.
એ ફૂલડે વધાવશું હો આજે એકાદશી.
ફૂલડે વધાવશું આજે એકાદશી.
ઈ મનના મંદિરમાં આસન ભરાવશું.
મનના મંદિરમાં
માયાસનિયા ઢળાવશું. તનના ત્રિકમજી તમને પધરાવશું.
તનના ત્રિકમજી તમને પધરાવશું.
એ દર્શન આપજો આજે એકાદશી.
દર્શન આપજો આજે એકાદશી.
ઈ મનગમતા મેવાની મીઠાઈ ધરાવશું.
મનગમતા મેવાની મીઠાઈ ધરાવશું.
હું જમનાજીના જલ તણી જારીજી ભરાવશું.
જમનાજીના જલ તણી જારી ભરાવશું.
એ બિરલા ધરાવશું હો આજે એકાદશી.
બીડા ધરાવશું આજે એકાદશી.
ઈ 1600 ગોપીમાં વાલા રાસ રમાડશું.
1600 ગોપીમાં વાલા રાસ રમાડશું.
હું વસમાં ઘનશ્યામ ગેલા તમને પધરાવશું.
વસમાં ઘનશ્યામ ગેલા તમને પધરાવશું.
એ બંસી બજાવજો હો આજે એકાદશી.
બંસી બજાવજો આજે એકાદશી.
ઈ જસોદાના કાન તમે વેલા વેલા આવજો.
જસોદાના કાન તમે વેલા વેલા આવજો.
ઓ સત્સંગ મંડળની અરજી સ્વીકારજો.
સત્સંગ મંડળની અરજી સ્વીકારજો.
એ રાખજો ચરણની પાસ આજે એકાદશી.
રાખજો ચરણની પાસ આજે એકાદશી.
એ નંદલાલ આવજો હો આજે એકાદશી.
નંદલાલ આવજો આજે એકાદશી.
અગિયારસમાં તમની જે બાલકૃષ્ણ લાલ.